કે આખા ગુજરાતના રોડ ખરાબ છે, એની પાછળનું એકમાત્ર કારણ છે કટકી. તમામ આખા ગુજરાતમાં રોડના કામમાંથી ભાજપના નેતાઓ અબજો રૂપિયાની કટકી કરી જાય છે. 1 કરોડનો રોડ 20 લાખમાં બનાવી અને બાકીના બધા જ પૈસા અંદરો અંદર વેચી લે છે.
ગુજરાતમાં aam aadmi party ના ધારાસભ્ય એવા ગોપાલ ઇટાલિયાએ ભાજપ સરકાર ઉપર ઘણા મોટા મોટા આક્ષેપો માર્યા છે. મિત્રો, તમને જણાવીશ કે રોડ માટે જે પણ ગ્રાન્ટો પાસ થઈ રહી છે એના પૈસા ભાજપ સરકાર ખીચામાં દબાવી રહી છે, રોડ રસ્તા નથી બની રહ્યા, આવું ગોપાલ ઇટાલીયા દ્વારા કહેવામાં આવી રહ્યું છે. તો જોઈએ વિડીયો, પછી આગળ ચર્ચા કરીએ. મિત્રો,
1 કરોડનો રોડ 20 લાખમાં બનાવી અને બાકીના બધા જ પૈસા અંદરો અંદર વેચી લે છે. આ ભ્રષ્ટાચારને રોકવા માટે, સારા રોડ બનાવવા માટે જનતાએ હવે હાવણાવાળી કરવી પડે એમ છે. પહેલી વાત તો એ છે કે હું હેલ્મેટ પહેરીને નીકળું અને રખડતો ખૂંટીયો મને શિંગડે ચડાવીને મારી નાખે તો એના જવાબદાર હર્ષ સંઘવીને ગણવાના કે સીઆર પાટીલને ગણવાના? સરકાર મારો જીવ બચાવવા માગે છે એ વાત બહુ સારી છે. સરકાર એટલે હેલ્મેટ પહેરાવવા માગે છે કે મારું માથું ન ફાટી જાય, પણ રખડતો ખૂંટીયો, રખડતા ઢોર આડા આવે અને મને ફંગોળીને ફેંકી દે અને કોઈ બીજા ચાલતા વાહન નીચે હું કચડાઈને મરી જાઉં તો એની જવાબદારી જો સીઆર પાટીલ અને હર્ષ સંઘવી લેખિતમાં લેવા તૈયાર હોય તો મારી દ્રષ્ટિએ આપણે હેલ્મેટ પહેરવું જોઈએ. રોડ ઉપર ખાડા છે, ખાડામાં રોડ છે, જ્યાં ખાડો ત્યાં જ પાછો બમ્પ છે, બમ્પની આગળ ઢોર બેઠા છે, ઢોરની આગળ કીચડ છે, કીચડની આગળ પાણી ભરેલો ખાડો છે, આખી વ્યવસ્થા ખરાબ છે. છતાંય સરકારને રસ એટલા માટે હેલ્મેટ પહેરાવવામાં છે કે હેલ્મેટના નામે ઉઘરાણા કરવા છે, હેલ્મેટના નામે કરોડો રૂપિયાની પૈસા ભેગા કરવા છે. અને
મિત્રો, તમને ખબર જ છે કે ગુજરાતની અંદર ખાડા, રોડ તૂટેલા, પુલ તૂટેલા અને રખડતા ઢોરોનો ત્રાસ છે, છતાંય સરકાર એમ કહી રહી છે કે હેલ્મેટ ફરજિયાત છે. મિત્રો, થોડા સમય પહેલાં જિગ્નેશ મેવાણીનો પણ એક વિડીયો આવ્યો હતો, એ આપણે જોયો જ હતો. મિત્રો, એમાં જિગ્નેશ મેવાણીએ ચોખ્ખે ચોખ્ખું સરકારને કહ્યું હતું કે જ્યાં સુધી રસ્તા ઉપર રોડ સારા નહીં થાય, રોડના ખાડા ટેકરા નહીં પુરાય, ત્યાં સુધી અમે હેલ્મેટ પહેરવા માટે તૈયાર નથી. તે જ રીતે મિત્રો, ગોપાલ ઇટાલિયાનો એક વિડીયો જે આપણે અત્યારે જોયો, એની અંદર ગોપાલ ઇટાલીયા સ્પષ્ટ કહી રહે છે કે ભાજપ જે સરકાર છે એ પબ્લિકનું હિત જાળવતી નથી, કેમ કે જો હિત જાળવતી હોય તો રોડ રસ્તા સારા હોય, હેલ્મેટ પહેરવાની તૈયારીઓ ના બતાવતી હોય. સરકાર જો હેલ્મેટ પહેરવાની તૈયારી કરી રહી છે અને એમ કહી રહી છે કે તમારે હેલ્મેટ પહેરવું જ પડશે, તો સરકારનું એક જ કારણ છે, પોતાના ખીચા ગરમ કરવા માટે જ. મિત્રો, વધુ એક વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.